હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક એવી બરફી બનાવીશું જે બહારની મીઠાઈને પણ ટક્કર આપી દે તેવી, અને એ પણ એક ત્રણ જ વસ્તુમાંથી આપણી બરફી બની જશે. તેના માટે આપણે 1 કપ milkpowder લીધો છે અને આપણે તેમાં અડધો કપ જેટલું દૂધ મિક્સ કરી અને એને એકદમ સરસ બેટર જેવું તૈયાર કરવાનું છે. અને આપણે એકદમ સરસ બેટર થઈ જાય, જો આપણને એવું લાગે તો દૂધ એડ કરી શકીએ છીએ, પણ આ બેટર એકદમ પરફેક્ટ થઈ ગયું છે. તેને હવે આપણે એક પેનમાં ઘી લઈશું, 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ઘી લઈશું અને આપણે જે મિલ્ક પાવડરનું બેટર બનાવ્યું છે તે આપણે ઘીમાં એડ કરી દઈશું અને કન્ટિન્યુઅસ ચલાવતા રહીશું. ગેસની ફ્લેમ સાવ સ્લો જ રાખવાની છે અને આપણે તેને હવે ચલાવતા રહીશું, જેથી કરીને તે નીચે બેસી ન જાય, એનું ખાસ ખ્યાલ રાખવો. અને આપણે હવે એકદમ ઘટ્ટ થોડું થાય પછી આપણે તેમાં અડધો વાટકી જેટલી ખાંડ ઉમેરીશું અને ચલાવતા રહીશું. પછી એકદમ ઘટ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને એકદમ માવા જેવું થઈ જશે ઘટ્ટ થઈને, ત્યાં સુધી આપણે એને ચલાવવાનું છે. જો એકદમ હવે સરસ આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે, તો આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડીવાર આપણે તેમાં તેને એમાં ને એમાં ચલાવતા જ રહીશું, જેથી કરીને થોડું ગરમ હોય ત્યાં સુધી આપણે એમાં એને એમ સરસથી મિક્સ કરવાનું છે. એટલે આપણું એકદમ બેટર એકદમ, હવે આપણે તમે જોઈ શકો છો એકદમ બેટર એકદમ સરસ થઈ ગયું છે અને સાવ ઠરી ગયું છે. તો આપણે હવે એને એક પ્લેટમાં કાઢી લઈએ અને હવે એને વધારે સ્મૂથ બનાવવા માટે આપણે એક મિક્સચર જાર લઈશું, તેમાં તેને બધું એડ કરી અને આપણે એને એક પીસી લઈશું, એટલે એકદમ વધારે સ્મૂથ માવા જેવું આપણું બેટર થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ અને તેમાંથી આપણે બે પાર્ટ કરી લઈએ. આપણે કોકોવાળી બરફી બનાવીએ છીએ એટલે બે પાર્ટ કરી અને એક પાર્ટમાં આપણે cocopawader 1 ચમચી જેટલો આપણે cocopawader એડ કરીશું અને એને એકદમ સરસ મિક્સ કરી લઈશું. એકદમ જ મિક્સ કરી લેવાનું છે. હવે તમે જોઈ શકો છો આપણું એકદમ સરસ આપણે cocopawader તેમાં મિક્સ થઈ ગયો છે મિલ્ક પાવડરમાં. હવે આપણે એક પ્લાસ્ટિક બેગ લઈશું, તેના ઉપર આપણે ઘી લગાડશું એટલે તે આપણું બેટર ચોટે નહીં અને આસાનીથી ઉખડી જાય. અને એના ઉપર આપણે એક વ્હાઈટ લેયર લઈ અને એની મોટો બધી રોટલી જેવું આપણે વણી લેવાનું છે. એકદમ મોટી આપણે વણી અને તેના પર હવે આપણે પછી એક કોકો પાવડરનું લેયર રાખીશું. એટલા માટે આપણે એક લેયર કરી, હવે એમાં ઉપર કોકો પાવડરનું લેયર મૂકી અને એને પણ આપણે એ જ સાઇઝની મોટી આપણે કરી, તમે અલગ પણ વણી શકો છો. તેને આપણે બે રોલ કરી અને પછી પણ જોઈન્ટ કરી શકો. મેં આ રીતે એક ઉપર બીજું લેયર વણ્યું છે અને પછી તેના ઉપર આપણે થર્ડ લેયર વ્હાઈટ લેયર પાછું લગાવી દઈશું અને પછી આપણે એકદમ સરસ આપણે એને રોલ વાળી લેવાનો છે, એકદમ ટાઈટ રોલ વાળી અને એકદમ ફિટ આપણે કરી લઈશું રોલ.
તમે જોઈ શકો છો, આપણો રોલ તૈયાર થઈ ગયો છે, એકદમ સરસ અને સ્મૂથ. તમે જોઈ શકો છો, આપણો રોલ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. આ રોલ અને આ મીઠાઈ એક એટલી સરસ લાગશે, તમે એક વખત બનાવજો પણ બહુ જ સરસ, બહારની પણ મીઠાઈ તમે ભૂલી જશો, એટલી સરસ સ્વાદમાં અને એકદમ ટેસ્ટમાં ચોકલેટ બરફી જેવી મસ્ત લાગે છે. હવે આપણે તેને રોલને કટ કરી લઈએ. તો આપણે તેને સરસથી એક સરખા પીસ કરી લીધા છે અને તમે જોઈ શકો છો કે આપણા રોલ કટકા એકદમ સરસ જ થાય છે. આપણે નથી તેને ફ્રીજમાં મૂકવાની પણ જરૂર પડતી નથી, એકદમ બહાર જ એકદમ સરસ સેટ થઈ જાય છે, ઠરી જાય એટલે. તો જુઓ છો ને તમે, કેટલી સરસ લાગે છે. આ ટેસ્ટમાં પણ એટલી જ સરસ લાગે છે મિલ્ક કોકો બરફી. તો તૈયાર છે ફ્રેન્ડ્સ, આપણી મિલ્ક કોકો બરફી. તમને આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. માત્ર 15થી 20 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે અને